મોટાભાગના યુવાનો સિક્સ પેક એબ્સ રાખવા માંગે છે. આ માટે તે પોતાનો ઘણો સમય જીમમાં કસરત કરવામાં વિતાવે છે, પરંતુ ઘણી વખત ઘણા વર્ષો સુધી જીમમાં સખત મહેનત કરવા છતાં તેઓ તેમાં સફળ થઈ શકતા નથી. આવા લોકોએ જીમમાં કસરત કરવાની સાથે સાથે પોતાના આહારમાં પણ કેટલીક વસ્તુઓનો સમાવેશ કરવો જરૂરી છે, જેને તેઓ અજાણતા અવગણતા રહે છે. જો તમે કસરત અને આહારનું સંકલન કરી શકો છો તો તમે સિક્સ પેક એબ્સ બનાવવામાં સફળ થઈ શકો છો. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આપણે આપણા આહારમાં કઈ વસ્તુઓનો સમાવેશ કરવાની જરૂર છે જે સિક્સ પેક એબ્સ બનાવવામાં મદદ કરી શકે છે. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી YouTube channel Jyotika the utuber હેલ્થમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જે યુવાનો સિક્સ પેક એબ્સ બનાવવા માંગે છે તેમણે ચોક્કસપણે તેમના આહારમાં ઈંડાનો સમાવેશ કરવો જોઈએ. તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે, જે શરીર માટે ખૂબ જ જરૂરી છે. જો તમે શાકાહારી છો તો તમે પ્રોટીન માટે ચીઝ અને દાળ જેવી વસ્તુઓનું સેવન કરી શકો છો. ઘણા યુવાનોને લીલા શાકભાજી ખાવામાં બિલકુલ રસ નથી હોતો, પરંતુ સિક્સ પેક એબ બનાવવા માટે તમારા આહારમાં લીલા શાકભાજીનો સમાવેશ કરવો જરૂરી છે. તેમાં ઘણા બધા પોષક તત્વો હોય છે જે તમારા શરીર માટે ખૂબ જ જરૂરી છે અને જે તમને સિક્સ પેક એબ્સ બનાવવામાં મદદ કરે છે. જે યુવાનો સિક્સ પેક એબ્સ બનાવવા માંગે છે તેમણે ચોક્કસપણે તેમના આહારમાં દહીંનો સમાવેશ કરવો જોઈએ. તેમાં રહેલા પોષક તત્વો તમારું શરીર બનાવવામાં ખૂબ મદદ કરશે. એટલું જ નહીં, જે લોકો ફિટનેસ માટે જીમ જાય છે અને જેઓ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે તેમણે પણ પોતાના આહારમાં દહીંનો સમાવેશ કરવો જોઈએ. જે લોકો કલાકો સુધી જીમમાં કસરત કરતા હોય છે અને સિક્સ પેક એબ્સ બનાવવા માંગતા હોય છે તે લોકોએ આખા અનાજનું સેવન કરવું જોઈએ. આખા અનાજને સ્પ્રાઉટ્સ દ્વારા પણ તમારા આહારમાં સમાવી શકાય છે. જીમમાં જતા યુવાનો માટે તેમના આહારમાં ઓટ્સનો સમાવેશ કરવો મહત્વપૂર્ણ છે. તેનું સેવન કરવાથી તમને સિક્સ પેક એબ્સ બનાવવામાં ઘણી મદદ મળશે. ઓટ્સનું સેવન દરેકના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. સિક્સ પેક એબ્સ બનાવવા માંગતા લોકોએ આહારમાં કેળાનો ચોક્કસ સમાવેશ કરવો જોઈએ. આ સાથે જે લોકો જીમમાં જઈને પોતાને ફિટ રાખવા માંગે છે તેમણે પણ કેળાનું સેવન કરવું જોઈએ. આજકાલના યુવાનો વધુ પડતું પાણી પીવાનું ટાળે છે. જ્યારે આપણને તરસ લાગે છે ત્યારે આપણે પાણીને બદલે ઠંડા પીણા પીવાનું પસંદ કરીએ છીએ, પરંતુ પાણી પીવું શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે લોકો જીમમાં જાય છે તેમણે પુષ્કળ પાણી પીવું જોઈએ. આ સાથે દરેક વ્યક્તિના સ્વાસ્થ્ય માટે પાણી પીવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સિક્સ પેક એબ બનાવવા ઈચ્છતા લોકોએ ચરબીયુક્ત ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. આ સાથે જંક ફૂડ, પ્રોસેસ ફૂડ અને મીઠા પીણા ટાળવા જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.